ત્રીસ જૂન એક ગમગીન ઘટના ઘટી હતી, જ્યારે સરગાસણ ગામના ઠાકોર ફેમિલીના પાંચ યુવાન મિત્રો કેદારનાથ યાત્રા માટે ઇનોવા કારમાં રવાના થયા હતા. યુવાનીથી ભરપૂર ઉત્સાહભેર દર્શન માટે નીકળેલા આ મિત્રો માટે કોઈએ વિચાર્યું પણ નહીં હોય એવું દુર્ભાગ્યમય ભવિષ્ય રાહ જોઈ રહ્યું હતું. કાર કેદારનાથ તરફ જતી વેળાએ એક વળાંકવાળા બ્રિજ નજીકથી અચાનક અણધારી રીતે નીચે ખેતરમાં પડી ગઈ. અકસ્માત એટલો ગંભીર હતો કે ચાર યુવાન મિત્રો કરણજી ઠાકોર, વિપુલજી ઠાકોર અને અમિતજી ઠાકોર અને બીજો એક મિત્રનું ઘટના સ્થળે જ અવસાન થઈ ગયું હતું. પાંચમો મિત્ર જીગર ઠાકોર ગંભીર રીતે ઘાયલ અવસ્થામાં હોસ્પિટલમાં દાખલ કરાયો હતો. જીગર ઠાકોરને તરત ખાનગી હોસ્પિટલમાં દાખલ કરાયો હતો, જ્યાં શરૂઆતમાં તેને જાગૃતિ આવી રહી હતી, પરંતુ સ્થિતિ ઝડપે ગંભીર બની. પચીસ દિવસ સુધી મૃત્યુ અને જીવન વચ્ચે ઝઝૂમ્યા બાદ જીગર પણ દુનિયાને અલવિદા કહી ગયો. આ સમાચાર જાણીને સમગ્ર સરગાસણ ગામ શોકમાં ગરકાવ થઈ ગયું છે. આ દુઃખદ ઘટનામાં કાજલબેન ઠાકોરે પતિને ગુમાવ્યા છે. કાજલબેન માટે આ દુઃખ પર્વત જેટલું ભારે છે. પરિવારના ભવિષ્યની ચિંતાઓ અને દીકરા દિવ્યાંશની જવાબદારી હવે તેમના ખભે આવી છે. ગામજનો અને પરિવારજનોમાં શોકની લાગણી છે. ઠાકોર ફેમિલી સાથે સંકળાયેલા હજારો લોકો આ દુઃખના સમયમાં તેમને સંવેદના અને સહાનુભૂતિ આપી રહ્યા છે. આ અકસ્માત યાદ કરાવે છે કે જીવન કેટલું અનિશ્ચિત છે અને મુસાફરી દરમિયાન સાવચેતી રાખવી કેટલી આવશ્યક છે. કેદારનાથ અકસ્માતમાં પોતાના પપ્પા અમિતજી ઠાકોરને ગુમાવનાર નાનકડી બે વર્ષની દીકરી આજે ખૂબ જ દુઃખી જોવા મળી. ઘરમાં પડેલો પપ્પાનો ફોટો જોઈ દીકરીએ ભોળપણભરી આંખોથી ફોટાની તરફ જોઈને પપ્પા, પપ્પા કહીને બોલાવવા લાગી અને ત્યારબાદ રડી પડતા સમગ્ર ઘરમાં ફરીથી શોકની લાગણી છવાઈ ગઈ. બાળકીની સામે પપ્પાનો ફોટો હતો અને નિર્દોષ હૃદયથી એણે પપ્પાની નજીક જવાની કોશિશ કરી, જાણે એ ફોટામાં જીવ હોય અને પપ્પા ફરીથી પાછા આવી શકે એવી આશા રાખતી હોય. આવું દ્રશ્ય જોઈને ઘરના સભ્યો પોતાની આંખના આંસુ રોકી ન શક્યા. દીકરીના આ વ્યથિત અવાજથી માતા અને સમગ્ર પરિવાર ફરી એકવાર શોકમાં ગરકાવ થઈ ગયો. અમિતજીના પિતા, માતા, પત્ની અને ભાઈઓ સહિત તમામની આંખો ફરીથી ભીની થઈ ગઈ. આ દ્રશ્ય માત્ર એક પરિવાર માટે નહીં, પરંતુ સમગ્ર ગામ માટે એક દુઃખદ યાદગાર ક્ષણ બની ગઈ છે. ભગવાન અમિતજી ઠાકોરને શાંતિ આપે અને નાનકડી દીકરીને જીવનભર આ પિતૃવિયોગ સહન કરવાની શક્તિ આપે એવી સૌ કોઈ પ્રાર્થના કરી રહ્યા છે.